ગઈકાલથી જ બોટાદ માર્કેટ યાર્ડ આગળ હજારો ખેડૂતો અને સાથે જ આગેવાન તરીકે અને આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડા ત્યાં વિરોધમાં બેઠા છે. કડદાનો મુદ્દો અને મુદ્દો હવે એટલો મોટો થઈ ગયો છે કે ગામડે ગામથી ખેડૂતો ત્યાં પહોંચી રહ્યા છે. હજુ સુધી રાત્રે 3 વાગે રાજુ કરપડાની અટકાયત કરવામાં આવી અને અટકાયત પછી આમ આદમી પાર્ટી પોલીસ સામે ઘણા બધા સવાલ કરી રહી છે. આમ આદમી પાર્ટીના નેતા સતત સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી રહ્યા છે. અરવિંદ કેજરીવાલે પોસ્ટ કરી, નેશનલ મીડિયા એને ચલાવી રહ્યું છે. સાથે જ આ આખો મુદ્દો છે જે હવે ખૂબ મોટો થઈ ગયો છે. ચેરમેને જાહેરાત તો કરી દીધી હતી કે કડદો નહીં કરીએ, કે કડદો પ્રથા જે છે બંધ કરી દઈશું, અને છતાં પણ ખેડૂતોને તો નુકસાન જ હતું, એટલે ખેડૂતો પોતાના હક માટે ત્યાં બેઠા છે, હજુ સુધી ધરણા કરી રહ્યા છે. આ મુદ્દે ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી છે. પોસ્ટમાં એમને લખ્યું છે કે ખેડૂતો માટે શાંતિપૂર્ણ લડાઈ લડી રહેલા રાજુભાઈ કરપડાની અડધી રાત્રે 3 વાગે અટકાયત કરવામાં આવી. ખેડૂતોનું શોષણ કરનારાની ભ્રષ્ટ ભાજપને જેટલો અત્યાચાર કરવો હોય એટલો કરી લે, પરંતુ ખેડૂતો માટેની આ લડાઈ ચાલુ જ રહેશે. જય કિસાન. અને નીચે એમને વિડીયો મૂક્યો છે કે જેમાં રાજુ કરપડા જે છે એ જ્યારે વિરોધ કરી રહ્યા હતા એ દરમિયાન પોલીસ આવે છે, પોલીસ સાથે ઝપાઝપી અને ઘર્ષણ થાય છે અને પછી પોલીસ એમને રાત્રે લઈ જાય છે. ગોપાલ ઇટાલિયાએ આ ટ્વીટ કર્યું એની પહેલાં, ગોપાલ ઇટાલિયાએ પોસ્ટ કરી એની પહેલાં બહુ જ બધા નેતાઓની પણ પ્રતિક્રિયા આવી. અમે ચૈતર વસાવા સાથે પણ વાત કરવાનો પ્રયાસ કર્યો. આમ આદમી પાર્ટીના એક પછી એક નેતાઓની અટકાયત થવી, પોલીસ સાથે ઘર્ષણ થવું, કારણ કે પ્રવીણ રામ જ્યારે ગેટથી નીકળે છે ત્યારે એમને રોકવામાં આવે છે, એના પછી એ જ્યારે બોટ લઈને વિરોધ પ્રદર્શન કરવા જાય છે તો ત્યાં એમની અટકાયત કરવામાં, એમને જવાબ માટે પોલીસ બોલાવવા આવે છે કે ભાઈ તમારે પોલીસ સ્ટેશનમાં જવાબ લખાવવા આવવું પડશે. ચૈતર વસાવાની અટકાયત, ધરપકડ, એના પછી એમના જેલમાં જવું અને આખી ઘટના હોય કે પછી હવે રાજુ કરપડાની અટકાયત હોય, આમ આદમી પાર્ટી આ મુદ્દે લડી લેવાના મૂડમાં છે. ગોપાલ ઇટાલિયાની એક ટ્વીટ, એના પછી રાજુ કરપડાએ હમણાં જ જે લાઈવ કર્યું એ લાઈવમાં એમને સ્પષ્ટ કહ્યું હતું કે આજથી હું ઉપવાસ પર બેસી જાઉં છું, મારે આના સિવાય કંઈ કરવાનો ઓપ્શન નથી, કારણ કે પોલીસ મારા ઘરની બહાર બેઠી છે, હું વિરોધ કરવા જઈ શકું એવી રીતના મને છૂટ નથી આપી અને સાથે જ ત્યાં ખેડૂતો જે બેઠા છે એ ખેડૂતો માટે હું ઘરમાં બેસીને ઉપવાસ કરવાનો છું, એટલે એમને ધરણા કરવાની વાત જે છે એ કહી દીધી છે. રવિવારે મહાસભા થશે કે કેમ એ પણ જોવાનું રહ્યું. રાજુ કરપડા સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અમે કે એમને શું કહે છે, પોલીસ કેમ લઈ ગઈ હતી, એના પછી આખી રાત શું થયું. તમારું આખા વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.